તો આ તરફ સુરેન્દ્રનગર લોકસભા બેઠકને લઈને મોટા સમાચાર. મહેન્દ્ર મુંજપરાએ આડકતરી રીતે ટિકિટ ન મળવાનો ઇશારો કર્યો છે. તળપદા કોળી સમાજના ઉમેદવારને જ મળી શકે છે તક. ધોલેરા સંગઠન પ્રમુખ સાગર સોલંકીનું નામ ચર્ચાઈ રહ્યું છે. પાર્ટી જે ઉમેદવારને ટિકિટ આપશે તેને સહકાર આપીશું તો મહેન્દ્ર મુંજપરાએ નિવેદન કર્યું. તો અગાઉ કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે લોકસભાની ચૂંટણી લડવા નથી માંગતો. બાકી ખાસ સુરેન્દ્રનગરમાં કુંવરજી બાવળિયાનું નામ પણ આગળ ચાલી રહ્યું હતું. સુરેન્દ્રનગરથી અમદાવાદ ગ્રામ્યના કોઈ ઉમેદવાર હોઈ શકે છે. સુરેન્દ્રનગર માટે અમદાવાદ જિલ્લાના ઉમેદવારને મળી શકે છે ટિકિટ.
અમારું શીર્ષોત્તર નેતૃત્વ છે જે દિલ્હીમાં અને ગુજરાતમાં બેઠેલું છે, એ લોકો એનો પસંદગીનો કળશ ઢોળતા હોય છે અને એ જે મિટિંગ થશે ત્યારે બીજો જ્યારે રાઉન્ડ આવશે ત્યારે એ બધા જ બાકીના જે ઉમેદવારો છે એના નામ જાહેર થશે અને પાર્ટી જેને પણ ટિકિટ આપશે એને અમે સૌ 5 લાખની લીડથી આ વખતે ચૂંટણી જીતવી એમાં અમે સૌ બધા જ અમે સહયોગ કરીશું.